સુરતના ઉદનામાં ખાતા ચલાવના પડે કારખાના પાસેથી ગુગલ પેથી આપતો પાસેથી ચપ્પુ ની આણીએ રૂપિયા ખંખેરી લેનાર માથા ભારે અમન શર્માને ઉદના પોલીસે ઝડપી લીધો છે ગૂગલ પે થી રૂપિયા લેતો હતો તેને વેપારી પાસેથી ટુકડે ટુકડે રૂપિયા વીસ હજાર કઢાવી લીધા હતા કાપડના કારખાનામાં જઈ ચપ્પુ બતાવ્યો ઉદના પોલીસને ને માહિતી મળી હતી કે ઉદના ના વાજપાઈ નગરમાં રહેતો અમન પ્રભાકર શર્મા ઉદના વિસ્તારમાં અને રણછો નગર આવેલા કાપડના કારખાનામાં જઈને કારખાનું ચલાવનાર ને ચપુની અણી ધમકાવી ને રૂપિયા પડાવી લે છે જેને આધારે પોલીસે ઉદના બીઆરસી પાસે વોચ ગોઠવીને ને અમન શર્મા ઝડપી લીધો હતો છેલ્લા ઘણા સમયથી થી અમન શર્મા રણછો નગર વિસ્તાર આવેલા કારખાનામાં માં ફરીને ખાધા ચલાવના હે તો હપ્તા ઢી ના પડેગા તેની ધમકી આપીને રૂપિયા હતો દર મહિને ધમકી આપતો ઉધના વિસ્તારમાં જાણકારી મળી હતી કે ઘણી જગ્યાએ તેઓ અમલ શર્માએ ગુગલ પે થી પોતાના ખાતામાં રૂપિયા લીધા હતા એક વેપારી અજય ભગવાન ગજરજી નું કારખાનું રણછોડ નગર રામકૃષ્ણ સોસાયટી ખાતે આવેલું છે તેની પાસેથી ટુકડે ટુકડે રૂપિયા વીસ હજાર પડાવી લીધા હતા તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે